ફતેપુરાના નળવા ગ્રામ પંચાયતના સરપંચ પદે રંજનબેન નિલેશભાઈ પારગીનો જંગી લીડથી ભવ્ય વિજય થતા સરપંચશ્રીએ ગ્રામજનોનો માન્યો આભાર. ફતેપુરા તાલુકામાં બાવીસ જૂન બે હજાર પચીસના રોજ પચાસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજવામાં આવી હતી, જેમાં ફતેપુરાની ખૂંટા ગ્રામ પંચાયતમાંથી વિભાજિત કરી નવી નળવા ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી ત્યારે નળવા ગ્રામ પંચાયતની પણ ચૂંટણી યોજાઈ હતી. આ નળવા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ પાંચ ઉમેદવારોએ સરપંચની ઉમેદવારી નોંધાવી હતી, ત્યારે નળવા ગ્રામ પંચાયતના સરપંચ પદે રંજનબેન નિલેશભાઈ પારગીનો નવસો ચાર મતે તમામ વોર્ડ સભ્ય સાથે અને જંગી મતે ભવ્ય વિજય થયો હતો. રંજનબેન નિલેશભાઈ પારગીનો ભવ્ય વિજય થતા ગ્રામજનોએ હર્ષની લાગણી અને હર્ષોલ્લાસ સાથે તેમને વધાવી લીધા હતા અને પોતાને જંગી બહુમતીથી વિજય બનાવવા બદલ સરપંચશ્રીએ નળવા ગ્રામ પંચાયતમાં આવનાર પાંચ વર્ષમાં સરકારશ્રીના વિકાસના કામો છેવાડાના નાગરિક સુધી પહોંચાડી વિકાસના કામો કરવાની બાંહેધરી સાથે મતદારોનો ખૂબ ખૂબ આભાર માન્યો અને ગ્રામજનોને શુભેચ્છા પાઠવી હતી.
પંચાયતના યુવાનો, વડીલો, ભાઈઓ અને બહેનો એ મારા પર વિશ્વાસ રાખીને મને નળવા ગ્રામ પંચાયતના સરપંચ પદે જંગી બહુમતીથી વિજય બનાવવા બનાવવા બદલ મારી નળવા ગ્રામ પંચાયતના તમામ મતદારો અને મારા ખૂબ ખૂબ આભાર. આવનારા પાંચ વર્ષના સરકારશ્રીને વિકાસની યોજના સેવાઓના લાભાર્થી સુધી પહોંચાડતી રહીશ એવી મારી શુભેચ્છાઓ.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.